સુરતમાં રૂવાડા ટેકરા પાસે આવેલ ખાઉધરા ગલી પાસે ઈ સિગારેટનો જથ્થો વેચનાર આરોપીની સુરત SOG પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી કુલ મળી રૂપિયા 3,03,300નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
સુરતમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ નશાકારક પદાર્થોનું વેચાણ કરતા લોકો સામે કાયદાકીય પગલાં લઈ કાર્યવાહી કરી રહી છે, ત્યારે સુરત SOG પોલીસે બાતમીના આધારે મહિધરપુરા વિસ્તારમાં રૂવાડા ટેકરા ખાતે ખાઉધરા ગલી પાસે આવેલ SSBN unique stores નામની દુકાનમાં રેડ કરી ઈ સિગારેટ તથા ઈ હુક્કાનો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો. તો સાથે આરોપી વિજય દેવરાજાણીની ધરપકડ કરી હતી. તો આરોપીની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા માટે રાખેલ અલગ અલગ કંપનીની ઈ સિગારેટ 75 નંગ તથા અલગ અલગ કંપનીની ફ્લેવરની બોટલો 72 નંગ મળી કુલ રૂપિયા 3,03,300નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સુરત SOG પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.